Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો ગાઈઝ, આજે ઘણા સમય પછી બ્લોગ બનાવું છું. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે 9:30 અને આજે મારે જવાનું છે ગાડી લઈને. તો ગાઈઝ, જો સરોજ શું કરે છે? સરોજ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
શું કરે છે સરોજ?
બસ આ જો સાબુદાણા.
સાબુદાણા બનાવે. હા, આજે અગિયારસ થઈ ને,
હમ.
તો બધાએ અગિયારસ કરી છે આજે સરોજ? છોકરાઓએ કરી છે
જૈનું એ નહીં કરી પૂછી જોજો.
એવું? તો જો ગાઈઝ, અમાર સરોજે છે ને મસ્ત એવા સાબુદાણા બનાવ્યા છે, સાબુદાણાની ખીચડી.
હમ.
આમ તો જો કે બધા પીળા પીળાય બનાવે, કોઈ વ્હાઈટ બનાવે નહીં, પણ મને તો પીળા કરતાં વ્હાઈટ મસ્ત લાગે. હા,
હા, તમે વાત કર્યું એટલે વાત બનાવે.
પણ વ્હાઈટ મજા આવે. તો ગાઈઝ, કોમેન્ટ કરજો કોને વ્હાઈટ સાબુદાણા ભાવે અને કોને પીળા સાબુદાણા ભાવે. મને તો વ્હાઈટ ભાવે છે. તો વિરાજ શું કરે છે?
હા, આ કોમ્પ્યુટર હરખું કરું મારે.
ઓહો, તો જો ગાઈઝ, અમારા વિરાજભાઈ છે ને કોમ્પ્યુટર ચાલુ કર્યું છે. હવે કોમ્પ્યુટર ખાસા ટાઈમથી પડી રહ્યું હતું.
ચાલુ કર્યું.
તો ગાઈઝ, જો કોમ્પ્યુટર લગાવી દીધું છે, આ છોકરાઓ શીખે. મેં કીધું
પાસવર્ડ
મોબાઈલ જોવે એના કરતાં થોડું કોમ્પ્યુટર શીખે, સ્કૂલમાં પ્રેક્ટિસ કરાવે તો થોડું અહીંયા ઘરે પ્રેક્ટિસ કરે. એટલે
ચાલુ છે એ દબાઈ રાખો.
પેલું સીપીયુ ચાલુ કર.
હા,
છે ને મારે મોબાઈલમાં ડાઉનલોડિંગનું કામકાજ હતું, તો હું પીસી લાવ્યો હતો. છોકરાઓ હવે, હું તો યુઝ નહીં કરતો, હવે છોકરાઓ મોબાઈલ કરતાં કોમ્પ્યુટર શીખે એટલા માટે કોમ્પ્યુટર ચાલુ કરી દીધું છોકરાઓને. તો ગાઈસ, આજે મારે જવાનું છે આઈસીડી ખોરજ માલ લઈને, તો આજના વ્લોગમાં બન્યા રહેજો. જો ગાઈસ, આમાં વિરાજ તો છે ને કોમ્પ્યુટરમાં ચાલુ કરી દીધું છે. વિરાજ શું કરે છે?
પેન.
પેઇન્ટ. અત્યારે શું પેઇન્ટ ચલાવે છે?
હા, બીજું તો હજુ અપલોડ તો કર્યું.
અને તને શું આવડ્યું કોમ્પ્યુટરમાં?
મને બી પેન્ટ જ કરતા આવડે છે.
તો કોઈ ડ્રોઈંગ આવડે છે વિરાજ?
મને આવડે છે.
દોરતો.
પેલા
હમ.
ચાલો, છોકરાઓ કંઈક તો શીખે છે કોમ્પ્યુટરમાં. હે વિરાજ? વિરાજ, પેલું વર્ડ ફાઇલ ને એ બધું શીખવાડ્યું નહીં વર્ડનું એમ? હે, હજુ એ નહીં ચાલુ કર્યું એમ? ટાઈપિંગ ને એવું બધું શીખવાડ્યું? તો ગાઈસ, જો હવે જૈનમનો વારો આવ્યો છે કોમ્પ્યુટર ઉપર. જૈનમ, તને શું આવડ્યું કોમ્પ્યુટરમાં?
મને બહુ બધું આવડ્યું.
શું આવડે છે?
કર્યું
શું આવડે છે?
કરું.
હા, તને આવડે? ડિઝાઇન બનાવી?
મને ડિઝાઇન આવડે, ડિઝાઇન બી આવડે.
હા. હા, તો બનાવી ને. હા હા, વાહ ભાઈ વાહ, વાહ, લે સ્ટાર લાવે લે. હા, તો હવે સ્ટાર લાવે જૈનમ.
અમેરિકાનો ફ્લેગ બનાવે.
બરાબર છે હો. તો ધીરે ધીરે શીખાય નહીં જૈનમ?
ઉભો રે, એને લાવું, વચ્ચે લાવું રે. ઉભો ઉભો રે.
એને કરવા દે વિરાજ, એને એની રીતનું કરવા દે.
લે, બરાબર બરાબર.
તો જો ગાઈસ, છોકરાઓ છે ને આવું બધું કરે છે કોમ્પ્યુટરમાં.
જો આવું કલર કરું.
હા, તને જેવું ગમે ને એવું કરો. હા, જેવી ડિઝાઇન આવડે ને એવી બનાવવાની.
વ્હાઈટ કલરમાં કઈ નહીં થાય, વ્હાઈટ કલરમાં નહીં થાય.
પછી ટાઈપિંગ કરવાનું જઈને એવું કરવાનું.
એ તો આવડે છે મને, આવડે.
હે હા, તો બસ, તો પછી છે ને ટાઈપિંગ કરવાનું એ બધું શીખવાનું હોય ને.
આ એ દેખાય ને જો કર્યું મેં ક્લિક, પણ પેલા આને હું ભૂસી નાખું.
તો ગાઈઝ, જો હું આવી ગયો છું ફાઇનલી ગોડાઉન ઉપર. આ આઈસીડી ગોડાઉન છે, બહુ મોટું અહીંયા કન્ટેનરનું ગોડાઉન છે. તો તમને બતાવું. તો જોઈ શકો છો, આ મોટા મોટા કન્ટેનર હોય છે, આ બહાર એક્સપોર્ટ થાય છે. મારી ગાડી લગાવી દીધી છે અને અત્યારે લંચ ટાઈમ પડી ગયો છે, એટલે લગભગ 2 વાગે લંચ પૂરો થશે. તો હું તમને બતાવું આજે માલ શું ભરલાવ્યો છું. જો આ 30 ડ્રમ ભરીને આવ્યો છું અને અહીંયા ખાલી કરવાના છે. આજે વહેલો નંબર આવી ગયો મારો, નકર તો જનરલી 4-5 વાગે પહેલાં નંબર આવતો જ નથી. આજે ગાડી શનિવારના હિસાબે ખબર વહેલો નંબર આવી ગયો છે.
જો આખો ફ્લોર ખાલી છે, કોઈ જ ગાડી નથી. આજે તો મારો નંબર લાગી ગયો. તો ગાઈઝ, આજે તો નંબર લાગી જાય એટલે ફટાફટ ખાલી કરીને નીકળું પછી. તો મારો વ્લોગ કેવો લાગે છે કોમેન્ટ કરતા રહેજો. તો આવા નવા વિડીયો બનાવતા રહીશું અમે. તો ગાઈઝ, પ્લીઝ કોમેન્ટ કરતા રહેજો. તો ગાઈઝ, જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. તો ગાઈઝ, હું નીકળી ગયો છું ગોડાઉનથી માલ ખાલી કરીને અને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈઝ, ફાઇનલી અમે બધા સાંજે પાછા ભેગા મળી ગયા છીએ.
માથું મારું.
તો જો સરોજ, વિરાજ, જૈનમ અને હું, તો અમે બધા હમણાં જ ભેગા થયા, ચા નાસ્તો કરવા બેસ્યા છીએ.
એ 5 વાગે એટલે મારા પગ દુખે. એ ભાઈબંધે, એ દોસ્તારોએ નન્ને
તો જો અત્યારે નાસ્તામાં છે ને, જો ફરાળી ચેવડો છે.
નન્ને નચાર્યો હે,
તો ગાઈસ, સરોજને એમ પણ 4:30 આવ્યા અને હું પણ 4:30 જ આવ્યો.
નન્ને નચાર્યો હે, બલ્લી દારૂ યા.
તો ચા નાસ્તો કરી લઈએ.
Hello guys, hello Manish, hello guys.
Hello guys. તો ગાઈસ, અમારા જૈનમ છે ને બહુ રીલ્સ બનાવે છે, તમે જૈનમની રીલ્સ જોતા રહેજો.
એ 5 વાગે એટલે મારા પગ દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ ભાઈબંધો, એ દોસ્તારો,
તો ગાઈસ, ચલો કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. તો ગાઈસ, અમારે સરોજ અત્યારે શું બનાવે છે તો જોઈએ, સરોજ શું બનાવે છે.
કોઈ આઈટમ
પપ્પા
તો ગાઈસ, જો અમારે તો અગિયારસ હોય ને એટલે અમારે સરોજ કંઈક ને કંઈક નવું જ બનાવવાનું ટ્રાય
સાબુદાના.
પપ્પા પપ્પા
કરતી હોય છે. આ શું છે, વડા? તો ગાઈસ, જો આ કંઈક સાબુદાણાના વડા જેવું કંઈક કરે છે. ગઈ વખતે તળવાનું કરી, તો આ વખતે એ કરી ફ્રાય કરે છે.
આ વખતે શેક ફ્રાય કરી દેવાના.
પપ્પા, આમ જો, બહુ મસ્ત બનાવે
હા, તો ગાઈસ, જો અમારે જૈનમ કંઈક બતાવતો હતો તો કે પપ્પા, મેં ગણપતિ દાદા બનાવ્યા છે.
જો,
અરે વાહ, ક્યાં બાત હે.
માટીના બનાવે
મોઢું બતાય, મોઢું બતાય. હા, મસ્ત બનાયા.
હા, સરસ બનાવ્યા છે એનું.
અને નીચે પાટી છે.
હા હા, સરસ સરસ.
મેં જેનીએ છે ને પપ્પા, અમે છે ને એમની માટે સિંહાસન બનાવ્યું, પણ એ
એવું સિંહાસન, સિંહાસન બનાવ્યું, ક્યાં બાત હે.
સિંહાસન.
એટલે પાછળ આવી રીતે આમ આમ, અને આ તો છે ને આમ કરીને બેસેલા છે.
હમ
જો, આવી રીતે આમ કરીને આમ આમ
હમ હમ બરાબર બરાબર.
આમ કરશે આમ. અને એમના દાંત બી બનાવે. એક આ જો નાનો દાંત છે અને એક મોટો દાંત છે.
હમ હમ બરાબર. હા, તો મસ્ત છે ને, પછી કલર કરવાના મસ્ત ને.
અને આ પણ પપ્પા, અમારા જોડે છે ને પેલો કલર નહીં, પેલો ચોકિયા, હા, પેલા વોટર કલર નહીં.
પેલા કલર છે એમ, પેલા ચોકિયા કલર છે, પેલા કલર નહીં, વોટર કલર નહીં.
હે મમ્મી લઈ આવીશ.
5 વાગીને પગ મારા
ત્યાં પગ મારા દુખે.
તો ગાઈઝ, જો સરોજે મસ્ત આવા વડા
દુખે, 5 વાગીને પગ મારા દુખે, એ મારા ભાઈબંધોએ, એ મારા દોસ્તારોએ લતે લગાડ્યો રે.
એ મારા ગાડ્યા રે. તો જો ગાઈઝ, અરે વાહ, કંઈક નવી નવી જ આઈટમ છે સર. આ છે ને પેલા
આમાં કઈ ખાસ નાખ્યું નહીં મેં આજે.
એવું
હા, મેં થોડો ફરારી લોટ હતો એ નાખી દીધો અને સાબુદાણા અને લીલા મરચાં અને આદુ બસ, અને મીઠું
પણ કંઈક. તો ગાઈઝ, જો એક નવું નવું એક્સપિરિયન્સ કરતી જ જાય છે, કરતી જ જાય છે.
બસ. હે
સર, ચા જોડે મસ્ત લાગશે નહીં?
5 વાગીને પગ.
હે?
હું ચા નહીં બનાવું હવે, કહી દઉં તમને.
પપ્પા, મેં ગણપતિ દાદા,
ચા બનાવજે ને યાર, ચા બનાવો, ચા વગર નહીં મજા આવે.
જો મેં લડ્ડુ બનાવ્યા એમની માટે, નાના નાના.
સારું સારું, મસ્ત બનાવે.
કેવો બનાવે?
તો ગાઈઝ, જો અમારે સરોજે છે ને જો કોફી બનાવી દીધી છે. ચાનું કીધું હતું પણ કે કોફી પીવી છે. બપોર હમણાં સાંજે ચા પીધી હતી એટલે કે હવે કોફીનો વારો લઈએ. તમે કીધું ચલો કોફી બનાવી દે. તો ગાઈઝ, જો આ ટાઈપના વડા છે અને કોફી છે અને છોકરાઓ પણ બેસી ગયા છે.
ચના પુલાવ ખાવા.
ચણા પુલાવ ખાય છે જેનું
દીખો બહુ.
તીખો છે. તો છોકરાઓનો તો ઉપવાસ હતો નહીં. તો ગાઈઝ, ચલો કોફી પીવા. તો જો આજે તો કોફીનો વારો છે અને
શું હે? ખાવા દે.
હમણાં ગરબા ગાવા જઈએ ને
વડા છે,
અમે, ગરબા ગાવા હમણાં થોડીક પ્રેક્ટિસ કરવા ગયા ને તો પગ ચોટી ગઈ, બોલો.
મસ્ત એવા વડા છે. તો પણ કોને કીધું તું?
ઉંમર થઈ ગયો હો આપણી.
તો ગાઈઝ, જો સરોજ ગરબાનો પ્રેક્ટિસ કરવા જતી હતી અને પગ એ થઈ ગયો છે કે પગ દુખવા માંડ્યો. હવે તાર શરીર ભારે થઈ ગયું એટલે હવે ના કરે.
નવરાત્રી આવવા દો.
એટલે શું વજન ઓછું થઈ જશે? કઈ તમારે સરોજને છે ને ગરબાનો બહુ શોખ છે. એના ચિકન ગુનિયા થાય ને તો એ નવરાત્રિના ટાઈમે એના ચિકન ગુનિયા ભાગી જાય. માતાજી એને એટલી શક્તિ આપે છે. એને નવરાત્રિમાં છે ને પહેલો પહેલો નંબર જ આવે, દસે દસ દિવસ ઇનામ લઈને આવે છે. એટલે એને શોખ છે ગરબાનો. તો ગાઈઝ, જો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું અને કાલે સવારે ફરી મળીએ. ચલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. ચલો bye,
Good night.
good night, good night.
Bye bye, good night, bye bye, tata tata, good night.
Viraj, એ વિરાજ, બાય બાય કહી દે. ચલો ગાઈઝ, મૂકું.